હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને. અને આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે જવાનું છે ગામડે. અચાનક ગામડે જવાનું થઈ ગયું છે. તો આજે જવાનું છે સાસરિયામાં અને વર્ષીના મમ્મીના ઘરે. કા વર્ષી?
પથ્થુ પાસે જવાનું, પથ્થુ પાસે આજ પાછું.
તો ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
તો આપણે જઈએ છીએ પથ્થુ પાસે અને આપણે અડધે પહોંચી ગયા છીએ. અને જો પવન ચક્કી ને એવું બધું બતાય છે. આપણે હવે છે ને થોડીક વાર પોરો ખાવા માટે ઊભા છીએ, પછી આપણે નીકળી જવાનું છે. યશુ અને પપ્પા ગયા છે પાણી પીવા અને હું જો અહીંયા મનથી થોડોક વ્લોગ શૂટ કરી લઉં. તો થોડીક વાર હું પણ અહીંયા પોરો ખાવા માટે ઊભી છું. પાછળ જો રસ્તો દેખાતો જઈશે. જો મોરલો છે, જોઈ ખાય છે કઈ. જો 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 જો, ભાઈગો કાંઈ શું?
હા, વિડીયો બનાવવાનો દે ને શું?
જોઈ ગયો.
જો ભાઈજો, જો ભાઈજો, જો.
તો આ માણસ બોલે એટલે ભાગી જાય.
જો ભાઈજો, જો જાય.
વયો ગયો, હાલો.
વિડિયો તો પાડવા દે તારો. ભાગી ગયો.
તો ચાલો, કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. તમને મોર બતાવ્યો છે.
પપ્પા, જો લે મોલા.
તો ચાલો, હવે આગળ વધશું પાછા. વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
પપ્પા, હવે નથી ભાગતો, જોવા.
હે?
હવે નથી ભાગતો.
ભાગતો. તો જો, ઘણા ટાઈમ પછી બે ભાઈબંધ આજ ભેગા થઈ ગયા છે અને જો બે બાજે છે તો.
આમાં છે ધોળા વાળ, લાઈ હું કાઢી દઉં. થોડો ઝેર જો ત્યાં પકડતો હોય થોડો જ તે. ઊભો થા, ઊભો થા. કાકા, બસાવો.
પેલા માર્યા પેલા આપણે છે ને વિચાર કરાય, પૂછી પૂછીને પછી બધા કે મને પૂછ્યું તો.
મારા ચશ્મા તૂટી જશે, મારા ચશ્મા તૂટી જશે.
સોરી સોરી, નો મારું કોઈ દી નહીં મારું.
આ વૈસો બે ને હોટે દે, એક હોટે.
varsha varsha, કોઈ દી નહીં મારું બસ.
એ વૈસો બે ને એક હોટે દે.
કાકી, હા,
હારા ધોકા લો, હારા ધોકા.
હવે સમાધાન થઈ ગયું બસ. તે બે મારી મને.
મેં અવાજ તો ન સાંભળ્યો ફટાકો થયો.
કાકી, કાકા, વાસણ કયો ને કઈ. હા,
એટલે હું મારે ટકો થઈ ગયો છે માથું હવે.
તું દિવસે ને દિવસે હેન varsha બગડતો જા. એકવાર લગ્ન કરી દેવી ને તારા તો તને ખબર પડે. બાયડી આવે ને પછી તને ખબર બધી હરકત તારી.
આમ પડી જાવ ને બીજું કઈ ને.
અરે બધી હરકત છે ને બંધ થઈ જાય. માથું, આ માથું બળવા માંડ્યું છે ને, આમ સીધો બેસ. મને જ વજન દઈને બે આવું એવું જરૂરી છે. વાગે varsha, પગ ભાંગી જશે. 2, 8, 12, 25, 30.
પછી મારે હેઠ.
હવે મારો વારો આવ્યો છે. 30 મારી છે, હું શાળે મારી 5.
એ રવાઈ દો ને બાજવાનું બંધ કરો. હાલો, અમારા હર્ષિતને ન મેળાવતો.
હલે.
હાલો, નકર તમારા હાવ હે ને રમતમાં જશે ને અમારા હર્ષિતને.
ન કાઢે પથ્થુ. ફૂઈ ફૂઈ હામું દાંત કાઢ પથ્થુ.
એ સમજો.
<laughs> આવી ગયા હો, દાંત આવી ગયા. લે, સમાધાન થઈ ગયું.
એ પથુ.
નહીં પથ્થુ, એટલી જલ્દી નહીં કરવાનું સમાધાન.
એ સમજો.
મમ્મી,
હવ.
ઈ પૂછું નહીં કરતા.
તો
ઈ વાસમાં મોકલે.
શું છે?
હે.
શું કરે? હે, શું થયું તું? શું થયું તું?
થકા થકા.
માર્યો તો કોઈને? ફૂઈએ માર્યો તો? ફૂઈએ માર્યો તો? હે, ફૂઈએ માર્યો તો?
હે પથ્થુ.
ફૂઈએ માર્યો તો? ના, મજા નહીં આવતી, તડકો આવે.
હા, વાસા મામા કોઈને માર્યો તો?
તડકો કાંઈ નહીં થાવતો, એને બોલવું જ નથી તારે.
બા, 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 જમી રિક્ષા બેયા. હા, હવે રિક્ષા હકાલું છું.
<laughs>
હું સાપી છે. હાલો, હવે રિક્ષા હકાલું. રિક્ષા ચાલુ થઈ ગઈ.
પથ્થુ, એ પથ્થુ.
ભુઈ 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 ભુઈ
શું કેસ તું?
અહીંથી ગેમ ગોતી લઈશ હું.
હાથે ગેમ ગોતી લઈશ?
હા.
પેલા તને આવડે હે? હે એ શું આવડે હે તને?
હા.
બતાય તો.
જો આ ઉપર ડબ્બા ભાઈ.
બતાડ તો, બતાડ તો. હાથે ગેમ કરી લીધી.
ખાવા તો દે.
હાથે ગેમ કરીને તો મારવામાં આવશે.
શોટ લગી ગઈ, શોટ લગી ગઈ છે.
હે?
આવશે હવે, હવે આવ્યું. જો થઈ ગયું ને, થઈ ગયું.
શું?
હવે તું તમારે બેન હડાવી દઈશ.
હે?
હડાઈ દેવાનું છે. કુપાડો પેલા કોણ ફોડે? જો
કોણ હરાઈ દેશે?
હું તારે હડાઈશ. પેલા ગુપાડો કોણ ફોડે પેલા જોઈએ.
ગુબારો કોણ ફોડે પેલા એમ?
ઉપાઈ દીધું.
તાર પાસે ગુબારો હે?
આમાં હોય ફોનમાં. આયા થોડા આપે.
જો યશુબેન નાયા. કા યશુ, લાડવા ખાવા જવાનું હોય ને? એટલે કેવું મજા આવી કે ટાઈટ ભાઈ? હે?